બિલકુલ, આપે જોયું હશે કે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ગત લોકસભાની ચૂંટણીમાં ટોટલ 26 જેટલી પાર્ટીઓ એક થઈ અને ભ્રષ્ટાચારી ભાજપને હટાવવાની ઝુંબેશ ઉપાડી હતી અને એમાં મહદઅંશે સફળ રહી છે. ગુજરાતમાં પણ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત અમે ચૂંટણીઓ લડ્યા હતા, જેમાં અમારા આમ આદમી પાર્ટીના ભાગમાં જે 2 સીટો આવી તેમાં મજબૂતાઈથી લડ્યા અને બીજી 24માં પણ મજબૂતાઈથી લડ્યા છીએ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જે ગઠબંધનની વાત છે તો હજી ચૂંટણીઓ ડિક્લેર નથી થઈ. ચૂંટણીઓ ડિક્લેર થયા બાદ અમારા શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા કરી અને આગામી નિર્ણય જે હશે એ તમારી સમક્ષ લઈ આવીશું. અત્યારે એ બાબતે કોમેન્ટ કરવી વહેલી. આ મામલે અમે વારંવાર રજૂઆતો કરી છે. અમારા ધારાસભ્યશ્રીઓએ વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવ્યો છે, પણ જ્યાં સુધી પ્રજા જાગૃત નહીં થાય ત્યાં સુધી આ ભાજપ છે એ ભ્રષ્ટાચાર કરતી રહેશે. મારી એમને વિનંતી છે પ્રજાને પણ, એકવાર જેમ ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાં ભાજપને લાત મારી એવી રીતે ગુજરાતમાંથી લાત મારો તો આ બધા જે સમસ્યાઓ છે એનો ઉકેલ આવે. પણ નહીં તો હું આપને કહી દઉં કે નરેન્દ્રભાઈ 12 વર્ષ અહીંયા રાજ કર્યું છે. ખુદ નરેન્દ્રભાઈએ આખા આદિવાસી પટ્ટામાં વનવાસી બંધુ કરીને યોજના કરી. એ વનવાસી બંધુમાં લગભગ 60,000 કરોડ રૂપિયા નાખવામાં આવ્યા. ગયા ક્યાં? વનવાસી બંધુ યોજના આમ તો ખરેખર વનવાસી નહીં કરે, આદિવાસી બંધુ યોજના કરવી જોઈએ, પણ એમની માનસિકતા છતી થાય છે. આદિવાસી વિરોધી ભાજપની માનસિકતા છે અને કેટલાક આદિવાસી નેતાઓ ભાજપનો હાથો બને છે. એ સમાજના ન રહેતા માત્ર ભાજપના પીઠું બની રહ્યા છે અને એનું પરિણામ છે એ સમગ્ર આદિવાસી સમાજ ભોગવી રહ્યો. બિલકુલ, અમારા ધારાસભ્યશ્રીના ધ્યાનમાં આવતા એમણે છોટાઉદેપુરની જે સ્કૂલો છે એમાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે સાયકલો આપવામાં આવે છે આદિવાસી દીકરીઓ માટે આપવામાં આવે છે, પણ ભ્રષ્ટ ભાજપની ચરમસીમા જુઓ ભ્રષ્ટાચારની. એક તો એ સાયકલો એટલી મોંઘી લાવે છે કે રાજસ્થાનમાં એ જ સાયકલ છે એ સસ્તી મળે છે, જ્યારે અહીંયા વધારે મળે છે, એટલે કટકીઓ કરે છે ભાજપ વાળાઓ સીધો દેખ. બીજું કે દીકરીઓને પહોંચતી જ નથી કરતા. આજે અમારા ધારાસભ્ય શ્રી જ્યારે રેડ પાડી સ્કૂલમાં ત્યારે 800, 700, 800 જેટલી સાયકલો પડી છે. અને ન માત્ર છોટાઉદેપુર, કેટલી બધી એવી શાળાઓ છે જ્યાં આદિવાસી સમાજમાં દીકરીઓ માટે સાયકલો આપવા છે ધૂળ ખાય છે.
મારે આદિવાસી નેતાઓને પણ કહેવું છે, ભાજપના આદિવાસી મંત્રીઓને પણ કહેવું છે અને મુખ્યમંત્રીશ્રીને પણ મારે કહેવું છે કે શું પીપુડી વગાડવા માટે આપણે સરકાર ચલાવીએ છીએ? જો તમે આટલું ધ્યાન ન રાખી શકતા હો તો શું કરી શકશો તમે? અને આદિવાસી સમાજને અભણ રાખવાનો, ભણેલાથી વંચિત રાખવાનું ભાજપનું એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. ભાજપના મોટા નેતાઓ એના જ દીકરા દીકરીઓ આઈએએસ થી માંડી અને તમામ પરીક્ષાઓ પાસ કરે એટલા માટે એસટી રિઝર્વેશન એમને જ મળે. એટલે સામાન્ય વર્ગના જે આદિવાસી લોકો છે એમને સારી સ્કૂલ નહીં આપવાની, એ આપશે સ્કૂલમાંથી સારું ભણશે તો એ રિઝર્વેશનમાં પાછો એમને નડશે. એટલે આ એક બહુ જ મોટું ષડયંત્ર ભાજપના નેતાઓ દ્વારા આચરવામાં આવ્યું છે, જેમાં ભાજપના નેતાઓના દીકરાઓ જ રિઝર્વેશનનો ફાયદો લઈ શકે એટલા માટે એ આદિવાસી સમાજમાં શિક્ષણ ખતમ કરી નાખ્યું. દીકરીઓને સાયકલ પણ એટલા માટે જ નથી આપતા. જો સાયકલ આપશે તો દીકરીઓ પાછી ભણવા જશે અને ભણશે તો આદિવાસી સમાજની દીકરીઓ બહુ હોશિયાર છે, તો એ પાછી હોશિયાર થશે તો પાછી ડોક્ટરમાં, એન્જિનિયરમાં કે આઈએસ, આઈપીએસ, જીપીએસસી, યુપીએસસીમાં રિઝર્વેશનમાં જશે તો એમના દીકરાઓ રહી જશે. એટલે આખું મોટું ષડયંત્ર કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે આ છે. આ નાની સૂની વાત નથી. મારી વિનંતી છે કે તમે આખા ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં તમે આ વાત પહોંચાડજો. આદિવાસી સમાજમાં છેલ્લા 30 વર્ષમાં ભાજપે એક તો વનવાસી કરવાનો પ્લાન કર્યું, વનવાસી નામે ભાજપે આદિવાસી મૂળ આદિવાસીઓ છે એને મિટાવવાનું કામગીરી કરી છે. ત્યાં શિક્ષણ નહીં આપવાનું, ત્યાં હોસ્પિટલો નહીં આપવાની, ત્યાં રિઝર્વેશન નહીં આપવાનું, ત્યાં એસટી સર્ટિફિકેટો નહીં આપવાના. અને હવે નવું જે ગતકડું કાઢ્યું છે એ તમામ આદિવાસી સમાજની ગ્રાન્ટો છે એ ભાઈ શ્રી નરેન્દ્રભાઈ અથવા મુખ્યમંત્રી એ આદિવાસી સમાજમાં કોઈ મોટો કાર્યક્રમ કરે એમાં વાપરી નાખવાનું. એટલે બહુ મોટું ષડયંત્ર જપણ રાખવાનું અને આદિવાસી સમાજે ભાજપને ભગાડી અને જાગવું પડશે.